ખાડીપુરે સુરતની સુરત બગાડી નાખી છે. ગાડીઓ ડૂબવા લાગી છે, મંદિરો ડૂબ્યા છે, મકાનો ડૂબ્યા છે અને શહેરમાં હોડીઓ ફરતી થઈ ગઈ છે. તો નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોનું સ્થળાંતરણ થવા લાગ્યું છે. સતર્કતાના ભાગરૂપે સતત એનાઉન્સમેન્ટ થઈ રહ્યા છે. નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ જતા લાખો શહેરીજનોના જીવ તાળવે ચોંટ્યા છે. ત્રણ ત્રણ દિવસથી મેઘરાજાએ આખા surat શહેરને બાનમાં લીધું છે. રવિવાર અને સોમવારે પડેલા ભારે વરસાદથી સુરતમાં ખાડીપુર આવ્યું છે. ખાડીપુરના કારણે પોલીસ સ્ટેશન, સ્કૂલ, ઘર અને દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે. બોટો ફરતી થતા સુરતીઓના જીવ પણ તાળવે ચોંટ્યા છે. સુરતીઓને 2006માં આવેલા તાપીના પૂરની યાદ આવી ગઈ છે. ડૂબતા સુરતના દ્રશ્યો જોઈ લોકો પણ હવે ભગવાન પાસે પ્રાર્થના કરી રહ્યા છે કે હવે આ સ્થિતિમાંથી બહાર કાઢો, કારણ કે બે ખાડી ઓવરફ્લો થતા હવે મીઠી ખાડી ઓવરફ્લો થવાની અણીએ છે, જેથી પાણીનું જોખમ હજુ વધવાની શક્યતા છે. આથી સુરતીઓને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરતના ગ્રામ્ય વિસ્તાર પલસાણા અને કામરેજમાં વરસાદના કારણે ખાડીઓના પાણી આવશે અને બીજી બાજુ શહેરમાં વરસાદ તેમજ દરિયામાં હાઈ ટાઈડને કારણે ખાડીમાં પાણીનું સ્તર વધશે. તો સુરતમાંથી પસાર થતી ખાડીઓના જળસ્તરમાં વધારો થયો છે, જ્યારે સીમાડા અને ભીદવાડ ખાડી ઓવરફ્લો થઈ છે, જેના કારણે હાલ પાણી બેક મારી રહ્યા હોવાથી ખાડીપુરની સ્થિતિ ઊભી થઈ છે. સીમાડા ખાડી ઓવરફ્લો થતા કાંઠી કાંઠાના વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે અને છેક પૂણા સુધી આ પાણી ભરાયેલા છે, જ્યારે મીઠી ખાડીના કારણે લિંબાયત વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. મીઠી ખાડી વિસ્તારના ઘરો 50 કલાકથી પાણીમાં છે. ઘરમાં પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ જતા વાહન ચાલકોને પણ પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. આજે પણ સુરતમાં વહેલી સવારથી વરસાદ અવિરત વરસી રહ્યો છે. વેસુ મહાવીર યુનિવર્સિટી વિસ્તારમાં પણ રસ્તા પરથી 3થી 4 ફૂટ જેટલું પાણી ભરાયેલું છે અને કારો પણ અડધી ડૂબી ગયેલી જોવા મળી રહી છે. તો ખાડીપુરે સુરતની સુરત બગાડી નાખી છે. ગાડીઓ ડૂબવા લાગી છે, મંદિર ડૂબ્યા છે, મકાન ડૂબ્યા છે અને શહેરમાં હોડીઓ ફરતી થઈ ગઈ છે. તો નીચાણવાળા વિસ્તારોમાં લોકોનું સ્થળાંતર થવા લાગ્યું છે. સતર્કતાના ભાગરૂપે સતત અનાઉન્સમેન્ટ થઈ રહ્યા છે. મધરાત સુધીમાં સ્થિતિ વધુ વિકટ બની શકે એવી છે, એટલે surat માટે નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ જતા લાખો શહેરીજનોના જીવ તાળવે ચોંટ્યા હતા.
surat શહેરમાં છેલ્લા 2 દિવસથી વરસતા વરસાદે surat મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનની પોલ ઉઘાડી પાડી છે અને વહીવટી તંત્રના ખૂબ મોટા દાવા હતા કે પ્રી મોન્સૂન કામગીરી ખૂબ સારી રીતે થઈ છે, પરંતુ છેલ્લા ઘણા દિવસોથી ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ પ્રી મોન્સૂન કામગીરી બાબતે રાડો તો પાડતા હતા, પરંતુ આજે surat શહેરના લાખોની સંખ્યામાં લોકોએ આ રાડો પાડી છે અને જે લોકોને અસરગ્રસ્ત થયા છે આ પૂરના ખાડીપુરના પાણી હોય કે રસ્તા પર જે ડ્રેનેજની સમસ્યાથી જે ઉભરાયેલા પાણી હોય, એનાથી જે લોકો ત્રાસી ગયા છે એના માટે ભારતીય જનતા પાર્ટીનું કુશાસન જવાબદાર છે. surat મહાનગરપાલિકામાં જે દરેક ટેન્ડરની અંદર દરેક કમિશન નીતિ જે છે ભારતીય જનતા પાર્ટીના શાસકોની, એ શાસકોની નીતિ અને અધિકારીઓની બેદરકારીના પરિણામે આજે સુરતના લાખો લોકોને આ સતત વરસતા વરસાદના પાણીની અંદર ઘણું બધું મુશ્કેલી અને વેઠવી પડી છે.